સુરતમાં શિસ્ત અને સંસ્કારની વાતો કરતા અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના કાર્યકરો એક શરમજનક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. દક્ષિણ ગુજરાત એકમની કારોબારી બેઠક બાદ કાર્યકરોએ કાયદાના લીરે લીલા ઉડાડતી રસ્તા પર જોખમી સ્ટન્ટ કર્યા હતા, જેને પગલે હવે પોલીસ એક્શનમાં આવી છે. સુરત ડીઆરબી કોલેજ ખાતે ABVPના દક્ષિણ ગુજરાત એકમની મહત્વની કારોબારી બેઠકનું આયોજન થયું. આ બેઠક પૂર્ણ થયા બાદ ઉત્સાહમાં આવેલા કાર્યકરો ભાન ભૂલીને મોટી સંખ્યામાં લક્ઝરી કારો સાથે એક રેલી કાઢી. આ રેલી શહેરના જાહેર માર્ગો પરથી પસાર થઈ ત્યારે આસપાસના લોકોમાં ભય અને કુતૂહલ જોવા મળ્યું. વાયરલ થયેલા વિડીયોમાં સ્પષ્ટ દેખાય છે કે અનેક કાર્યકરો ચાલુ ગાડીએ બારીની બહાર નીકળીને ફૂટબોલ પર ઊભા રહીને જીવના જોખમે સ્ટન્ટ કરી રહ્યા છે. રેલીમાં સામેલ કેટલીક ગાડીઓના કાચ પણ પ્રતિબંધિત બ્લેક ફિલ્મના જોવા મળ્યા છે. રસ્તા પર ટ્રાફિકના નિયમોને નેવે મૂકીને કાર્યકરોએ અન્ય વાહન ચાલકો માટે મુશ્કેલી ઊભી કરી છે. આ ઘટનાની સૌથી ગંભીર બાબત એ છે કે આટલી મોટી બાબતમાં નીકળેલી કાર રેલી માટે આયોજકો દ્વારા પોલીસની કોઈ જ પૂર્વ પરવાનગી લેવામાં આવી ન હતી. નિયમો મુજબ કોઈપણ રેલી કે સરઘસ માટે સ્થાનિક પોલીસની મંજૂરી લેવી અનિવાર્ય છે, પરંતુ એ સત્તાના નશામાં કે અતિ ઉત્સાહમાં કાયદાને ઘોડીને પી જવામાં આવ્યો હતો. સોશિયલ મીડિયા પર વિડીયો વાયરલ થતાં જ સુરતની અલથાણ પોલીસ હરકતમાં આવી. પોલીસે વાયરલ વિડીયોના આધારે ગાડીઓના નંબર પ્લેટની ઓળખ કરવાની તજવીજ હાથ ધરી છે અને અલથાણ પોલીસે બે કાર કબજે કરી છે.
મારું નામ લક્ષ્મણનાથ યોગીરાજ, સુરત મહાનગર મંત્રીની જવાબદારી, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ.
શું ઘટના બની આજે અને કેમ ને શું કાર્યવાહી?
જે ઘટના આપણે 19 તારીખની જે ઘટના ઘટી, જે રેલીના માધ્યમથી સોશિયલ મીડિયામાં જે વાયરલ થયું છે, એ જે રેલી હતી એમાં વિદ્યાર્થી પરિષદની 2025-26ની નવી કારોબારીની નવા દાયિત્વવાન કાર્યકર્તાઓની, વિદ્યાર્થીઓની ટીમની પસંદગી કરવા માટે હતી. એમાં નવા વિદ્યાર્થીઓના થકીથી થોડું ઉત્સાહમાં આવીને એ લોકોએ રેલીના માધ્યમથી થોડા બહાર આવી ગઈ. જે ઘટના ઘટી એના માટે વિદ્યાર્થી પરિષદે કડકમાંથી કડક એક્શન લીધું છે અને બીજી વાર એવી ઘટના ના ઘટશે એના પર પ્રયાસ કરશું, ધ્યાન રાખશું.
શું કાર્યવાહી થઈ છે પોલીસ તરફ?
પોલીસ તરફથી પણ જે નિયમોના અનુસાર જે થવાનું હશે તે બધું કાર્યવાહી પોલીસે પણ એમના હાથ ધરી છે અને અમને પણ એમણે સહયોગ આપ્યો છે.
જે વિદ્યાર્થીઓ બહાર નીકળ્યા એને શું સૂચના?
એ જે વિદ્યાર્થી બહાર નીકળ્યા છે એમને પણ અમે સૂચના આપી છે કે બીજી વાર એવી આપણે ઘટના ના ઘટે અને એના પર ચોક્કસપણે બધા ધ્યાન આપે.
ગત તારીખ 19 ડિસેમ્બર 2025ના રોજ અલથાણ વિસ્તારમાં આવેલ ડીઆરબી કોલેજ ખાતે એબીવીપી જે સંગઠન છે એમની કાર્યકારિણીની બેઠક હતી. એ દરમિયાન જેમની વરણી થયેલ જે ઉમેદવારો હતા એ લોકો એમના આ પ્રક્રિયા પૂર્ણ થયા બાદ જે છે ગાડી સાથે એમણે એક સરઘસ કાઢેલું. એ સરઘસની અંદર એક વિડીયો વાયરલ થયેલો. એ વાયરલ વિડીયોને જોતા એની અંદર અમુક કાળા કાચવાળી ગાડીઓ તથા અમુક ગાડીઓમાંથી જે છે ભયજનક રીતે ડ્રાઇવિંગ કરતા હોય એવું વિડીયોની અંદર સ્પષ્ટ જણાઈ આવેલ. જેથી આજરોજ જે છે જે ગાડીઓ સરઘસમાંથી એ પૈકીની બે ગાડીઓને પોલીસે જે છે જમા લઈને એમના વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરેલ છે.
કેટલું જોખમી રીતે એ લોકો આ રીતે?
જે રીતે વિડીયોની અંદર જોઈ શકાય છે કે ચાલક ગાડી ચલાવતા હતા એ દરમિયાન જે ફ્રન્ટ સાઈડની જે વિન્ડો છે એની અંદરથી પણ જે અમુક દેખાતા ઈસમો જે છે બહાર નીકળેલા હોય, ચાલકે આ દરમિયાન ગાડી ચલાવવી જોઈતી નહોતી, પરંતુ છતાં પણ એ ગાડી ચલાવતા રહે છે, એટલે એમના વિરુદ્ધ ભયજનક ડ્રાઇવિંગનો ગુનો દાખલ કરેલ છે.
Sabir Saiyed, Divyang News, Surat.